નહીં, અમારી આ સમાજના જે બંધારણ બન્યું છે એમની એક કમિટી નિમાયેલી છે. કમિટી જે નિર્ણય લેશે કે ભાઈ આ ઉલ્લંઘનનું શું કરવું એ કમિટી નિર્ણય લેશે. જ્યારે સમાજનું ઉત્થાન થતો હોય તો વ્યક્તિગત જે કંઈ નુકસાન થતું હોય એ ના જોવાનું હોય. ખરેખર આ દુઃખનીય બાબત કહેવાય, જ્યારે ઠાકોર સમાજ એક થઈ અને બંધારણ ઘડતો હોય તો એનું પાલન કરવું જોઈએ, કારણ કે આ સમાજ માટે જ જે ખોટા ખર્ચાઓ હતા, ખોટી બધી હતી એ દૂર કરી છે. તો હું એમને કહેવા માંગુ કે આવું ના કરવું જોઈએ. જ્યારે સમાજ આખો સાથે મળીને જે નિર્ણય કરતો હોય એનું પાલન કરવું જોઈએ.
સ્વરૂપજી, હમણાં જ કાલે જ તમારો એક વિડીયો આવ્યો, તમારા ઘરે પણ એક પ્રસંગ હતો, તમે પણ એકદમ સાદાઈથી બધું જ કાર્યક્રમો જે છે તે કર્યા હતા. ધારતા હોત તો તમે પણ ખૂબ સારી રીતે તમે કાર્યક્રમો યોજી શકત, પણ નહીં, તમે પણ નિયમો જે હતા એ નિયમોનું પાલન કરીને તમે આખો એ કાર્યક્રમ રાખ્યો હતો.
હા, સાચી વાત છે. મારી દીકરીના પણ લગ્ન હતા 2 દિવસ પહેલા.
હમ
એની અંદર જે પણ સમાજના નિયમો હતા એ નિયમો પ્રમાણે જ મેં પ્રસંગ કર્યો છે. અને મારા સામે વેવાઈઓ હતા, એમને પણ કહ્યું કે ભાઈ આપણે જે સમાજે નિર્ણય નિયમો કર્યા છે એ નિયમો અનુસાર જ તમે કરજો બધું.
હમ
એટલે એમને પણ નિયમ અનુસાર જાન લઈને આવ્યા હતા, નિયમ અનુસાર બધું કામ કર્યું છે. અને હું કહેવા માંગુ છું, મેં બધાને ફોન કર્યા, મેં તમામને, મને પણ હોય શોખ કે મારા ઘરે જ્યારે સરકારની અંદર બેઠા હોય તો તમામ સીએમ સાહેબને પણ આમંત્રણ આપ્યું તો સીએમ સાહેબ પણ આવે, ડેપ્યુટી સીએમ સાહેબ પણ આવે, તમામ મંત્રીઓ પણ આવે, ધારાસભ્યો પણ આવે. અમારે પણ આમ શોખ હોય બધાને બોલાવવાનો, કારણ કે ઘરે પ્રસંગ હોય તો અમને પણ ઉત્સાહ હોય કે બધા લોકો મારી દીકરીને આશીર્વાદ આપવા માટે આવે. પણ છતાંય સમાજે જે નિયમો કર્યા છે એ નિયમોને અનુસરીને મેં જે પ્રસંગ કર્યો છે એ સમાજે જે આદેશ કર્યો એ પ્રમાણે જ પ્રસંગ કર્યો છે. તમામ લોકોના, તમામ સમાજોના પણ મને ફોન આવે છે, તમામ સમાજો પણ અભિનંદન આપે છે, કારણ કે તમામ સમાજોમાં મારા સારા સંબંધો છે. એમના પણ ફોન આવે છે કે ભાઈ સારું તમે સમાજ પ્રમાણે ચાલ્યા છો, સમાજના નિયમ પ્રમાણે ચાલ્યા છો. એટલે એમના પણ ફોન આવે છે અને અભિનંદન એ લોકો પણ આપે છે કે ખરેખર તમે આટલું સાદગી ભર્યું પ્રસંગ પતાયો એ બદલ ખૂબ ખૂબ આભાર, અભિનંદન આપી રહ્યા છે. એ તમામ સમાજનો પણ હું આભાર માનું છું કે તમામ સમાજ પણ આની અંદર સપોર્ટ કરી રહી છે અને સમાજ આ રીતે શીખે અને ખોટા ખર્ચાથી દૂર રહે તો જરૂર સમાજની પ્રગતિ થશે.
હમ સ્વરૂપજી, એક વાત એ પણ સમજવી છે કે લોકો કેમ નથી સમજતા? તમે બંધારણ ઘડ્યું, આટલી મોટી સંખ્યામાં લોકો હતા, સૌ કોઈ લોકોની સહમતિ હતી. હવે તો તમારા બંધારણના નીતિ નિયમોએ પાકિસ્તાનમાં રહેલા તમારા ઠાકોર સમાજના જે લોકો છે તેમણે પણ ત્યાં નીતિ નિયમોનું પાળવાનું ચાલુ કરી દીધું કે ભાઈ જો ત્યાં આપણો સમાજ આવા નિર્ણયો લઈ શકતો હોય તો આપણે ભલે બીજા દેશમાં રહીએ છીએ પણ ત્યાં પણ એ લોકોએ નિયમ લઈ લીધો હતો, તો પછી અહીંના લોકો કેમ નથી સમજી શકતા? કેમ આ પ્રકારનું નિયમો જે છે તેનું ઉલ્લંઘન કરતા થઈ ચૂક્યા છે અને સમજતા કેમ નથી? એ પણ એક વાત. હવે સમાજના એક આગેવાન તરીકે આપની એ શું પ્રતિક્રિયા હશે કે એ લોકોને કેવી રીતે સમજાવવાના પ્રયાસ કરવામાં આવશે?
અમારી આ સમાજના જે બંધારણ બન્યું છે એમની એક કમિટી નિમાયેલી છે. કમિટી જે નિર્ણય લેશે કે ભાઈ આ ઉલ્લંઘનનું શું કરવું એ કમિટી નિર્ણય લેશે. પણ હું કહેવા માંગુ છું કે જો પાકિસ્તાનની અંદર રહેતા અમારા ઠાકોર સમાજના એમને પણ આ બંધારણ પાળ્યું હોય તો અહીંના જે ઠાકોર સમાજના લોકો છે એમને પણ બંધારણ પાળવું જોઈએ, આવું ન કરવું જોઈએ. જ્યારે સમાજના હિત માટે ને સમાજના એક ઉત્થાન માટે નિર્ણય લેવાતો હોય તો તમામને સાથ સહકાર આપવો જોઈએ.
સ્વરૂપજી, છેલ્લો મારો આપને પ્રશ્ન એ છે કે જ્યારે આ નિયમો બધા ઘડવામાં આવ્યા તે બાદ ડીજેના સંચાલકો જે ઠાકોર સમાજમાંથી આવે છે એમણે વિરોધ ઉપાડ્યો હતો કે ભાઈ અમારા ધંધા રોજગાર પર ખૂબ મોટી અસર પડી શકે છે, એ બાબત પણ તમને કદાચ ખ્યાલ હશે.
આ વાત સાચી છે એમની, પણ જ્યારે સમાજનું ઉત્થાન થતો હોય તો વ્યક્તિગત જે કઈ નુકસાન થતું હોય એ ના જોવાનું હોય. ત્યારે સમાજ નિર્ણય લેતો હોય, સમાજના ઉત્થાન માટે કામ થતું હોય તો એમાં સાથ સહકાર તમામને આપવો જોઈએ.